નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હમણાં બસ સ્ટેન્ડ ઉપરથી ભારે વિસ્ફોટકો મળી આવતા ખળભળાટ મચી જવા પામી છે. બેંગલુરુના વ્યસ્ત કલાસીપલ્યા બીએમટીસી બસ સ્ટેન્ડ પરથી પ્લાસ્ટિક કવરમાં છુપાવેલા વિસ્ફોટકો મળી આવતા શહેરમાં સનસનાટી ફેલાઈ ગઈ છે. બસ સ્ટેન્ડ પરિસરમાં આવેલા શૌચાલયની બહાર એક બેગમાંથી કુલ છ જિલેટિન સ્ટિક્સ અને કેટલાક ડેટોનેટર મળી આવ્યા હતા. માહિતી મળતા જ કલાસીપલ્યા પોલીસ સ્ટેશનની ટીમ અને એટીએસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને વ્યાપક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પશ્ચિમ બેંગલુરુના ડેપ્યુટી કમિશનરે આ ઘટનાની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે જિલેટિન સ્ટિક્સ અને ડેટોનેટર અલગથી રાખવામાં આવ્યા હતા. જિલેટિન સ્ટિક એ એક સસ્તો પરંતુ અત્યંત શક્તિશાળી વિસ્ફોટક પદાર્થ છે. તેનો ઉપયોગ મુખ્યત્વે ખાણકામ, રસ્તાઓ, રેલવે ટનલના નિર્માણ જેવા મોટા બાંધકામના કાર્યોમાં ખડકોને તોડવા માટે થાય છે. જો આવા વિસ્ફોટકો ખોટા હાથમાં આવી જાય તો તે ગંભીર સુરક્ષા ખતરો ઊભો કરી શકે છે અને મોટા પાયે વિનાશ સર્જી શકે છે.